તો મિત્રો, આજે આપણે જોશું કે આપણે અનબોક્સિંગ કરવાના છીએ આ ગોગલ્સના, જે ચશ્મા મેં મંગાવેલા છે અને કેવી રીતે મેં તેરસો પચાસના ચશ્મા ખાલી માત્ર ને માત્ર પાંચસો ને ચાલીસ રૂપિયામાં ખરીદી લીધા છે, એ પણ બ્રાન્ડેડ ને કંપનીના. તો મિત્રો, આજે આપણે આજ અનબોક્સિંગ કરીશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ. હું પણ તમને આવી ટિપ્સ આપી દઈશ કે કેવી રીતે તમે આવી રીતે વધારેમાં વધારે સાઠ ટકા જેટલું ડિસ્કાઉન્ટ કરીને તમે ખરીદી શકો છો આ સારી એવી બ્રાન્ડેડ કંપનીના ચશ્મા. તો મિત્રો, ખાસ કરીને જોઈ શકો છો Fastrack કંપનીના આ ચશ્મા આપણે ખરીદી લીધા છે અને આજે આપણે અનબોક્સિંગ કરી રહ્યા છીએ. હવે આ બોક્સ ખોલીને જો અહીંયા ટીઝ બાય Fastrack લખેલું આવી ગયું છે અને આ બોક્સ ખોલ્યા પછી આની અંદરથી આપણે માત્ર ને માત્ર સસ્તા એવા ચશ્મા મંગાવી લીધા છે. હવે અહીંયા પુશનું લખેલું છે, તો અહીંયા પુશ કરશી તો અહીંયાથી અનબોક્સિંગ થશે. અને મિત્રો, જોઈ શકો છો કે કેવી રીતે આપણે આ બોક્સ ખોલી રહ્યા છીએ અને આમાં ચશ્મા આપણે મંગાવેલા છે. તો મિત્રો, તમે પણ આવા ચશ્મા મંગાવવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, તમને સાઠ ટકાનું ડિસ્કાઉન્ટ કેવી રીતે એ મળી શકવાનું છે એક ચશ્મા ખરીદવા માટે. તો મિત્રો, એની માટે તમારે વિડીયોને છેલ્લે સુધી જોવો પડશે. હવે મિત્રો, વાત કરી દઈએ કે આપણે આમાં અંદર શું નીકળે છે. તો સૌથી પ્રથમ તો આપણે આ કપડું નીકળે છે, જે સાવ સ્લિમ જેવું કપડું છે અને જે ચશ્માને સાફ કરવા માટે કંપની તરફથી આપવામાં આવે છે, જે એ તમને સાથે જ મળે છે. અને ત્યાર પછી Fastrack કંપની તમને આ આવી રીતે પેકિંગ કરીને ચશ્મા મોકલે છે, જેથી કરીને તમારા ડેમેજ ચશ્મા ન થાય, પણ તમારા સુધી પાર્સલ પહોંચે ત્યાં સુધી. તો મેં ડાયરેક્ટ મંગાવેલા છે, ડાયરેક્ટ Fastrack કંપનીમાંથી જ, કોઈ પણ બીજી કોઈ શોપિંગમાંથી નથી મંગાવેલા. શોપિંગ એપમાં એપમાંથી ડાયરેક્ટલી આપણે Fastrack કંપનીની એપમાંથી જ મંગાવેલા છે. જુઓ, અહીંયા Fastrackનું બ્રાન્ડિંગ લખેલું જ છે ચશ્માની અંદર. અને મિત્રો, ઓરિજિનલ સો ટકા આવેલા છે. અને મિત્રો, અંદર બીજું બોક્સમાં કાંઈ પણ નથી, સો ટકા ઓરિજિનલ સાથે આ ચશ્મા આવેલા છે, કોઈ ફર્સ્ટ કોપી ચશ્મા નથી. તમે જોઈ શકો છો. હવે એનું તમને લાઈવ પ્રૂફ હું તમને બતાવી દઉં તો ચશ્મા ખોલીને. તો મિત્રો, આપણે આ મોડલ મંગાવેલું છે અને મિત્રો, જોઈ શકો છો કેવી રીતે આ મોડલ દેખાઈ રહ્યું છે. તો આપણે એ મોડલને ખોલી દઈએ તો સૌથી પ્રથમ ખોલ્યા પહેલાં આપણે બ્રાન્ડિંગ જોવા મળે છે અહીંયા Fastrackની. તો મિત્રો, Fastrackની બ્રાન્ડિંગ અહીંયા જોવા મળે છે, તમને જોઈ શકો છો તમે કે આવી રીતે અહીંયા જે ચશ્મા છે એમાં Fastrackની બ્રાન્ડિંગ લખેલી આવે છે. જુઓ, એને આ લોગો Fastrackનો પણ આવે છે અને ટોટલી ઓરિજિનલ છે. મેં બધી રીતે ચેક કરી લીધા છે, તો ટોટલી ઓરિજિનલ છે અને Fastrackનો લોગો જુઓ તમે આવી રીતે સાઈડમાં આવી જશે. હવે ત્યાર પછી આપણે ખોલીને જોઈએ તો મિત્રો, તમે ખોલીને પણ જોઈ શકો છો અને સરસ મજાના આ ચશ્મા મને લાગ્યા. જો આગળને પણ Fastrackનો લોગો લગાવેલો છે અને કોઈ પણ વ્યક્તિ એવું કહેતું હોય કે ફર્સ્ટ કોપી છે તો ના, ઓરિ સો ટકા ઓરિજિનલ છે. જો તમને આમાં લખેલું જ છે અને ડસ્ટ પ્રૂફ છે સો ટકા અને તમને પહેર્યા પછી બહુ મજા આવશે. યુવી ગ્લાસ છે અને મજા આવે એવા ગ્લાસ છે. મેં પહેરીને ટ્રાય કરી, બહુ સરસ મજાના લાગ્યા. તો મિત્રો, તમે પણ સસ્તી એવી કિંમતમાં આ બ્રાન્ડેડ જે છે ચશ્મા ખરીદવા માંગતા હોય તો વિડીયોને જુઓ આગળ, હું તમને બતાવું. હવે સૌથી પ્રથમ તમને પ્રાઇસ બતાવી દઉં. તેરસો પચાસની પ્રાઇસ છે અને સાઠ ટકા મને ડિસ્કાઉન્ટ મળી ગયું છે. ત્યાર પછી મને આ પાંચસો ને ચાલીસ રૂપિયામાં જ આ ચશ્મા મારા ઘરે પહોંચી ગયા છે, ડિલિવર થઈ ગયા છે અને મિત્રો, મેં ખોલીને ટ્રાય પણ કરી લીધી છે. તો મિત્રો, આવી રીતે તેરસો પચાસના ચશ્મા છે. હવે મિત્રો, હું તમને જણાવી દઈશ કે કેવી રીતે તમને સાઠ ટકા ટકાનું ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો મિત્રો, એના માટે તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ટાઇટન કંપનીમાંથી આપણને આ જે છે ટાઇટન કંપની એટલે Fastrackની, એ Fastrack એની અંદરની કંપની છે અને Fastrackને બંને એક જ છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણને આ પાર્સલ મળી ગયું છે અને આવી રીતે આ ગ્લાસ પણ બહુ મસ્ત મને લાગ્યા છે અને બહુ તડકાનું મસ્ત વ્યૂ આવે છે. આપણે ચશ્મા પહેર્યા જ ના હોય એવું મને ફીલ થાય છે. તો હવે મિત્રો, આપણે જોશી કે કેવી રીતે આપણે ડિસ્કાઉન્ટ. તો સૌથી પ્રથમ ગૂગલ પેમાં વહી જાઓ અને ગૂગલ પેમાં રિવોર્ડ કરીને પોઈન્ટ તમને મળેલા છે, તો રિવોર્ડ પોઈન્ટમાં તમે જઈ શકો છો. ત્યાં અંદર તમે ક્લિક કરશો એટલે ફ્લેટ સાઠ ટકા ઓફ Fastrackના ચશ્મા મળી શકે. ત્યાંથી આ કોડ કોપી કરી લેવાનો છે. આ છે મારો કોડ, એટલે મિત્રો આ કોડ આવી રીતે તમે કોપી કરી શકો છો અને ત્યાર પછી તમે કોડ કોપી કરીને તમારે સીધું Fastrackની વેબસાઇટ ઉપર નીચે વહી જવાનું છે. તો Fastrackની જે ઓનલાઈન શોપિંગ છે એની વેબસાઇટ ખુલી જશે, જેમ કે હું તમને વિડીયોમાં દેખાડી રહ્યો છું. તો અહીંથી આ વસ્તુ કોપી કરી લેવાની છે અને ત્યાર પછી તમે સીધી વેબસાઇટ ઓપન કરશો નીચે જઈને તો સીધું આવી રીતે Fastrackની વેબસાઇટ ખુલી જશે. ત્યાર પછી તમારે આમાંથી કોઈ પણ ચશ્મા ચૂઝ કરી લેવાના છે. મેં મારા ચશ્મા ચૂઝ કરી લીધા હતા. તો આમાંથી તમે કોઈ પણ ચૂઝ ચશ્મા કરીને તમે એ ખરીદી કરી શકો છો. તો મેં આ ચશ્મા મારા ચૂઝ કરી લીધા તેરસો પચાસ રૂપિયાની પ્રાઇસવાળા. અને મિત્રો, એમાં જોઈ શકો છો તમે, એમાં બી કલર અલગ અલગ હતા. હવે એ જે આ પિનકોડ છે એ તમારો પિન, તમારું જેનું એડ્રેસ હોય ત્યાંનો પિન તમારે દાખલ કરી દેવાનો છે અને ત્યાર પછી તમારે આ જે કોડ છે એ અહીંયા એન્ટર કરી દેવાનો છે, જે ગૂગલ પેમાં કોડ મળી ગયો હતો તે, અને ચેક કરી લેવાનું છે કેટલું ડિસ્કાઉન્ટ મળી ગયું છે. અત્યારે તેરસો પચાસ કિંમત બતાવે છે, પણ આપણે આ કોડ અહીંયા કોપી કરીને પેસ્ટ કરશું એટલે મિત્રો જુઓ અહીંયા હવે તમને છે ને પેસ્ટ કરી દીધા આપણે, એટલે જુઓ હવે તમને કિંમત આમાં બતાવશે કેટલી. જુઓ હવે તેરસો પચાસ કિંમત છે, તો એમાંથી તમને કિંમત અત્યારે હાલમાં નીચે પે કરવાનું આવશે ત્યારે ડિસ્કાઉન્ટ બાદ કરીને સાઠ ટકા ડિસ્કાઉન્ટ બાદ કરીને આઠસો ને દસ રૂપિયા ડિસ્કાઉન્ટ બાદ થઈ ગયું છે. અને હવે મારે આમાં પે કરવાના છે માત્ર ને માત્ર પાંચસો ને ચાલીસ રૂપિયા, જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. પાંચસો ચાલીસનું ગૂગલ પે તમે કરી શક દેશો એટલે તમને ડાયરેક્ટ તમારા એડ્રેસ તમારે ફિલ કરી દેવાનું છે. નીચે એડ્રેસ ફિલ કરી દો એટલે સીધે સીધું પાર્સલ તમારા ઘરે પહોંચી જવાનું છે. તો આ રીતે મેં તેરસો પચાસના ચશ્મા ખાલી પાંચસો ચાલીસમાં ખરીદી લીધા છે.